આણંદ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી સાહેબે રાવલી પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં આવેલા રાવલી પ્રાથમિક શાળામાં જિલ્લા શિક્ષણ અધિકારી સુનિલભાઈ સોલંકીએ મુલાકાત લીધી હતી, જેમાં માન્ય ચેરમેન સાહેબ દ્વારા શાળાના વિકાસના શૈક્ષણિક તથા ભૌતિક કાર્યોના વિકાસની ચર્ચા કરવામાં આવી હતી. શાળાના જર્જરિત ઓરડાઓને ઉતારી શાળાના નવીન ઓરડાઓનું બાંધકામ માટેની ખાતરી ચેરમેનશ્રીએ ગ્રામજનો તેમજ શાળાને આપી હતી તથા પ્લાસ્ટિક મુક્ત શાળા તેમજ વ્યસન મુક્ત તથા સ્વચ્છતા કન્યા કેળવણી પર ભાર મૂક્યો હતો. તેમજ શિક્ષકો સાથે શાળાની શૈક્ષણિક અને ભૌતિક સમસ્યાઓના નિરાકરણ માટે ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર મુલાકાતમાં શાળાના પરિવાર, એસએમસીના સભ્યો, સદભાવના ટ્રસ્ટના પ્રમુખશ્રી, આણંદ જિલ્લાના લઘુમતી મોરચાના મંત્રીશ્રી, સીઆરસી કોઓર્ડિનેટર પોયડાના ઉપસ્થિત રહ્યા હતા.
मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
આજે છે મોટો નવો રે. એવી અનોખી પ્રેમની જ્યોત જલાવો રે.
में ज्वाल तेरी में भूचाल, तेरी छाती में छिपा काल है। पृथ्वी के लाल तेरा गिर सा बाल, तेरी भ्रुकुटी में कांटों का बाल है।